સુરતના ઉદ્યોગપતિ અને સમાજસેવક piyush desai દ્વારા શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર પ્રકલ્પ હેઠળ સમાજ uplift માટેની માનવતાભરી પહેલો સતત થઈ રહી છે. દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા સાથે સાથે ખેડૂતો માટે પણ પિયુષ દેસાઈએ ઉદાર હાથ લંબાવ્યો છે. આજરોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને શૈક્ષણિક સહાય આપવામાં આવી છે, જેથી અત્યાર સુધી કુલ લાભાર્થી દીકરીઓની સંખ્યા એક હજાર એકસો બે સુધી પહોંચી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે થયેલા પાકના નુકસાનને પગલે સાત હજાર પાંચસો ગણોત ખેડૂતોને રૂપિયા સાત હજાર પાંચસોની આર્થિક સહાય આપવાની પણ પિયુષ દેસાઈએ જાહેરાત કરી છે. સમાજ પ્રત્યેની આ અનોખી સેવા અને સહાયથી હીરાબાનો ખમકાર પ્રકલ્પ હવે અનેક પરિવારો માટે આશાનું કિરણ બની રહ્યું છે.
દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષભાઈ ભૂરાભાઈ દેસાઈ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે શરૂ કરાયેલી આ પહેલ અંતર્ગત અત્યાર સુધી પાંચસો એકાવન વ્યક્તિઓને શિક્ષણ સહાય આપવામાં આવી હતી, જ્યારે આજરોજ વધુ પાંચસો એકાવન દીકરીઓને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીઓની સંખ્યા એક હજાર એકસો બે સુધી પહોંચી ગઈ છે. આ સાથે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને પણ પિયુષ દેસાઈએ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેઓએ જણાવ્યું હતું કે તેઓ દ્વારા સાત હજાર પાંચસો ગણોત ખેડૂતોને પ્રતિ ખેડૂત સાત હજાર પાંચસો રૂપિયાની આર્થિક સહાય કરવામાં આવશે. ચેમ્બર ઓફ કોમર્સ ખાતે આયોજિત કાર્યક્રમમાં ધનતેરસના શુભ દિવસે દરેક દીકરીને સાત હજાર પાંચસોની શૈક્ષણિક સહાય આપવામાં આવી હતી. આ રીતે અત્યાર સુધીમાં કુલ એકતાળીસ લાખ બત્રીસ હજાર પાંચસોની સહાય વિતરણ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન દીકરીઓ અને તેમના માતા પિતાના ચહેરા પર આનંદ અને ગૌરવની ઝલક જોવા મળી હતી. પિયુષભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે દીકરીને શિક્ષણ આપવું એ રાષ્ટ્રના ભવિષ્યને મજબૂત બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. હીરાબાના આશીર્વાદથી આ યજ્ઞ સતત આગળ વધારવાનો મારો સંકલ્પ છે. તેમણે જણાવ્યું કે આ અભિયાન દ્વારા કુલ એકવીસ હજાર દીકરીઓને શિક્ષણ સહાય પહોંચાડવાનો અને તેના માટે કુલ એક હજાર પાંચસો પંચોતેર કરોડની સહાય વિતરણ કરવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, સમાજસેવી અને શિક્ષણ પ્રેમી વ્યક્તિઓએ પિયુષભાઈની આ અનોખી પહેલને બિરદાવી હતી અને તેને સમાજના અન્ય ઉદ્યોગપતિઓ માટે પ્રેરણારૂપ ગણાવી હતી.
અ, આજના રોજ અમે પાંચસો ને એકાવન જેટલી દીકરીઓને અમે ચેક વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે સંકલ્પ લીધો હતો કે હીરાબાના ખમકારના નામે અમે ટોટલ સુરતમાં રહેતી એકવીસ હજાર જેટલી દીકરીઓને સાડા સાત હજાર રૂપિયાની એક દીકરીને એવી રીતના અમે આર્થિક મદદ કરવા જઈ રહ્યા છીએ. એની અંદર અમારે એક ક્રાઇટેરિયા છે કે જેની આર્થિક પરિસ્થિતિ વીક હોય ને જે દીકરીઓ ભણાવવા માટે અક્ષર અસક્ષમ હોય અને જેના મા બાપ ન હોય એવી દીકરીઓને અમે આ પ્લેટફોર્મ પરથી એની ફી રૂપે અમે મદદ કરી રહ્યા છીએ.
આ વિચાર કઈ રીતના આવ્યો? તમે દીકરીઓને એક સહાય રૂપે એક
જ્યારે મોદી જ્યારે મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે કંઈક વિચારતા હતા કે અમે દેશ દુનિયાને કંઈક અલગ રીતના અમે ભેટ આપીએ, એટલા માટે ત્યારે મોદી સાહેબના જે માતૃશ્રી ઉપર જે ટિપ્પણી થઈ રહી હતી એના પડકાર રૂપે અમે એવું ન સંકલ્પ કર્યું કે દરેક ઘરમાં હીરાબાનું ખમકાર તરીકે એક નામ ગુંજતું થશે અને હીરાબાનું નામ અમે રોશન કરશું. એટલા માટે અમે આ સંકલ્પ લીધો હતો કે હીરાબાના નામથી અમે આ ચેક વિતરણનું કામ કરી રહ્યા છીએ.
દીકરી તરફથી કઈ રીતના તમને પ્રોત્સાહન મળી રહ્યું છે? કઈ
દીકરીઓ તરફથી આપ જોઈ રહ્યા છો કે આટલી બધી દીકરીઓ જ્યારે દીકરીમાં માતાનું રૂપ છે અને એ અત્યારે મને પોતાને આશીર્વાદ આપી રહ્યા છે અને ઉપર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને આશીર્વાદ આપી રહ્યા છે, એનાથી મોટું તો શું પ્રોત્સાહન હોય.
મારું નામ સરખેલિયા યશવી છે. હું આભાર માનું છું પિયુષભાઈ દેસાઈનો કે આ યોજનાથી અમને સાત હજાર પાંચસોની સહાય મળી છે, જેનાથી અમે સ્ટડીમાં એન્ડ બીજી અધર પ્રવૃત્તિમાં અમારે આગળ વધવું હોય તો અમે વધી શકીએ. હું હૃદયથી આભાર માનું છું પિયુષભાઈ દેસાઈનો.
જે સહાય મળી છે, કેટલું ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે જે સહાય?
મારે બીજી અધર પ્રવૃત્તિમાં આગળ વધવું હોય તો હવે હું વધી શકું અને મારું ફ્યુચર બનાવી શકું, એટલે ખૂબ જ મહત્ત્વની છે આ સહાય. તો આ સહાય જેને જરૂર છે ખરેખર એને જ મળવી જોઈએ.
મારું નામ વઘાસિયા નૈઋતિ છે. આ પિયુષભાઈએ અમને દેસાઈ આપી છે સાત સાત હજાર પાંચસોની, તે ખૂબ મોટી, તેને હું પિયુષભાઈ દેસાઈને હું ખૂબ ખૂબ આભાર, અભિનંદન આપું છું, પાઠવું છું. અમને આ આગળ હવે સ્ટડીમાં અને ફ્યુચરમાં પણ કામ આવશે અને જે ફ્યુચર આપણે સ્ટડીમાં આગળ વધી શકીશું અને તે પિયુષભાઈ દેસાઈને ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
ઉલ્લેખનીય છે કે મૂળ બનાસકાંઠા જિલ્લાના નાળોટા ગામના વતની પિયુષભાઈ હાલમાં સુરતમાં ટેક્સટાઇલ, બિલ્ડિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રે સફળ વ્યવસાય કરે છે. તેમ છતાં સમાજ સેવાની ભાવનાથી શરૂ કરાયેલા હીરાબાનો ખમકાર અભિયાન તેમની જીવન યાત્રાનું સૌથી સંતોષકારક અને અર્થપૂર્ણ કાર્ય બની રહ્યું છે.